રાજકોટ પોલીસ પર એસીબી તરફથી ટ્રેપ ગોઠવવામાં આવી. કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની પંચાયત ચોકીમાં ટ્રેપ ગોઠવવામાં આવી હતી. એસીબીએ કોન્સ્ટેબલની ધરપકડ કરી છે. એસીબીએ કોન્સ્ટેબલને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. લાંચ મુદ્દે હવે પીએસઆઈની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જ આ પીએસઆઈ લાંચ લેતો હતો, જેની બાતમી એસીબીને મળી હતી અને એસીબી તરફથી છટકું ગોઠવવામાં આવ્યું હતું. તે તમામની વચ્ચે પીએસઆઈ લાંચ લેતા રંગે હાથ ઝડપાયો અને તેની પૂછપરછ હાથ ધરાઈ. ઓનલાઈન પર સંવાદદાતા મયુર સોની જોડાયા છે. મયુર, રાજ્યની અંદર લાંચિયા અધિકારીઓનો જાણે તોટો ન હોય તે પ્રકારે વધુ એક લાંચ લેતા પીએસઆઈ પકડાયો છે, શું વિગતો?
બિલકુલ, પૈસાની લેતી દેતી મામલે એસીબીની અંદર એક ફરિયાદીએ ફરિયાદ કરી હતી અને તેના આધારે યુનિવર્સિટી પોલીસ મથકના કોન્સ્ટેબલ વિપુલ છે તેને એસીબી દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. હાલ તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ મામલાની અંદર યુનિવર્સિટી પોલીસ મથકના પીએસઆઈ છે તેની પણ પૂછપરછ કરવામાં આવી છે, સાથે એક વકીલ છે તેની પૂછપરછ છે તે એસીબી દ્વારા કરવામાં આવી રહી છે. હાલ વિપુલ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે અને જો પુરાવા મળશે તો પીએસઆઈ છે તેની સામે પણ એસીબી ગુનો દાખલ કરી શકે છે. કહી શકાય છે ફાલ્ગુની કે લાંચિયા અધિકારીઓ છે તેનો રાફડો ફાટ્યો છે અને સૌથી વધારે લાંચિયા અધિકારીઓ અત્યારે પોલીસ વિભાગની અંદર હોય તે પ્રકારનું ચિત્ર અત્યારે સામે આવી રહ્યું છે.
જી બિલકુલ મયુર, આભાર વિગતો બદલ.